કોંગ્રેસ પાર્ટીના જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા વરાયેલા પ્રમુખ આદરણીય ભાઈ શ્રી બળદેવજી ઠાકોરના પદગ્રહણમાં આપ સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા જગદીશભાઈએ અને અમિતભાઈએ નામ લીધું, એમાં બધાને સાહેબ નામ લઉં કે મંચસ્થ મહાનુભાવો કહી દઉં બાપુ? સાહેબ, સમયનો અભાવ છે એટલે એક નેતાએ નામ લઈ લીધા. એવા આપણા કોંગ્રેસના સૌ સ્ટેજ ઉપર બિરાજમાન વરિષ્ઠ આગેવાનો, આપ સૌ સમગ્ર મહેસાણા જિલ્લાના તાલુકા અને ગામમાંથી પધારેલ કોંગ્રેસના કાર્યકરો, વડીલો, યુવાન ભાઈઓ અને પત્રકાર મિત્રો, મારી અગાઉ તમામ આગેવાનોએ ખૂબ વિગતથી વાત કરી છે. એમાં ના દોહરાવતા જે આગેવાનોએ વાત કરી એમાં હું મારો સુર પુરાવું છું. આપ સૌની પાસે અપેક્ષા રાખું છું કે જે તમને એક દબંગ અને મજબૂત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મળ્યા છે ત્યારે આપ સૌ ખભે ખભો મિલાવીને આવનાર સમયમાં જિલ્લા પંચાયતની ચૂંટણી, તાલુકા પંચાયતની ચૂંટણી અને જ્યારે સમગ્ર ઉત્તર ગુજરાતની અંદર એક મતગ્રહણનો મજબૂત અને સૌથી એક સારો પ્રોગ્રામ જો આજે મહેસાણા જિલ્લાએ કર્યો છે ત્યારે એમના સમગ્ર મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિની ટીમ અને બળદેવજીની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે તમે સમગ્ર ગુજરાતને, ઉત્તર ગુજરાતને પ્રેરણા પૂરી પાડી છે કે કોંગ્રેસના કાર્યકરોની અંદર કેટલી એકતા છે અને એની અંદર કેટલો દમ છે એના દર્શન આજે સમગ્ર ટીમે તમે બધાએ કરાવ્યા છે. એ બદલ હું તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બળદેવજી હમણાં મને કહેતા હતા કે બેન, આ સમગ્ર આયોજન જે કર્યું એ બધી ટીમે બધો ખર્ચો ઉપાડી લીધો છે. મેં કીધું બળદેવજી કઈ બીપીએલ લાભાર્થી નથી, પણ છતાં મિત્રો સાથે એટલો એમનો નાતો કે આવડો મોટો પ્રોગ્રામ પર સમગ્ર મિત્રો ઉપાડી લેતા હોય એનાથી મોટી તમારા માટે એની લોક લાગણી બીજું કાંઈ ના હોઈ શકે. આ એને વર્ષોથી કામ કરીને, મિત્રતા કરીને લોકોને જે ઉપયોગી બન્યા છે, એ ઉપયોગી બન્યા છે ત્યારે એમના કોઈ પણ કાર્યક્રમની અંદર તમામ મિત્રો ખભે ખભો મિલાવીને કામ કરે છે. આ તમામ સમાજોએ એમનું સન્માન કર્યું. દલિત સમાજે કર્યું, રબારી સમાજે કર્યું, પાટીદાર સમાજે કર્યું. આ તમામ વિવિધ સમાજોએ એમને સન્માન કરીને એક મનોબળ પૂરું પાડવાનું કામ કર્યું. એ બદલ હું તમામ સમાજોનો હૃદયપૂર્વક આભાર માનું છું. આવનાર સમયની અંદર કોંગ્રેસ પાર્ટી મજબૂતાઈથી, જેમ અમિતભાઈ ચાવડાએ વાત કરી કે રાહુલજીએ લોકસભાની અંદર આંખમાં આંખ મિલાવીને ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ કરી કે 2027માં ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં એ કોંગ્રેસ પાર્ટી હરાવશે, એવડો મોટો.
ભરોસો જ્યારે તમારા બધા ઉપર મૂક્યો હોય ત્યારે એ ભરોસો આવનાર સમયની અંદર પરિપૂર્ણ થાય. અને મહેસાણા એટલે એક પ્રયોગશાળા કહેવાય, એક રાજકીય પ્રયોગશાળા કહેવાય કે અહીંથી જે વાત ઉપડે એ સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશની અંદર એનો મેસેજ જાય અને એ લડાઈ કઈ રીતે લડવાની છે એની શરૂઆત થાય. ગઈકાલે હું માનું છું કે ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે અને કેન્દ્રીય મંત્રી છે સી આર પાટીલ, એમણે સરપંચો માટે એવો શબ્દ વાપર્યો, સરપંચોને એવું કીધું કે ભાઈ તમે કોન્ટ્રાક્ટર ના બની જતા. જે સરકાર જ આખી કોન્ટ્રાક્ટર ભરતી હોય તો કોન્ટ્રાક્ટર, જે નિમણૂકો કરવાની હોય તો કોન્ટ્રાક્ટર, આ બધાને કોન્ટ્રાક્ટર આપવાના હોય. આખો દેશ એ અદાણી જેવા ઉદ્યોગપતિઓને હવાલે કોન્ટ્રાક્ટર પદ્ધતિથી આપી દીધો હોય, રાજ્ય આપી દીધું હોય, તમામ ડિપાર્ટમેન્ટની ભરતી એ કોન્ટ્રાક્ટર બેઝ ઉપર થતી હોય અને એમની સત્તા ઉપર બેઠેલા માણસો એ સરપંચોનું અપમાન કરે. એક પંચાયતમાં ચૂંટાયેલા તમામ ને નીચેના લોકોએ જેને સરપંચ ચૂંટીને મૂક્યો છે એને એમ કહે કે તમે કોન્ટ્રાક્ટર ના બની જતા. તો આવનાર સમયની અંદર આપણે સૌએ કહેવાનું છે કે સરપંચો કોન્ટ્રાક્ટર નથી, પણ તમે આ રાજ્યને અને આ દેશને એક પ્રાઇવેટ લિમિટેડ કંપની સમજીને આ બધાને બહારમાં લઈને કરોડો અબજોનો જે ભ્રષ્ટાચાર કર્યો છે એ આવનાર સમયની અંદર ચલાવી નહીં લેવામાં આવે, એ નારા સાથે આપણે સૌએ કામ કરવાનું છે. ત્યારે હું બળદેવજીને એમની બેન તરીકે શુભેચ્છાઓ પાઠવું છું, અભિનંદન આપું છું કે આવનાર સમયની અંદર આ જે જુસ્સા સાથે જે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરોની હાજરીમાં પદગ્રહણ કર્યું છે, એવા ને એવા કાર્યક્રમો આવનાર સમયની અંદર લોકોના હિતમાં જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓ હોય, એના પદાધિકારીઓ હોય, કોંગ્રેસના કાર્યકરને કે આમ પ્રજાને દબાવવા માટેના પ્રયત્નો કરતા હોય ત્યારે બળદેવજી ઠાકોર અને સમગ્ર કોંગ્રેસની ટીમ એ તમારા માટે કરીને અડધી રાતે કોઈ પણ કામ પડશે એના માટે ખડી છે, અડધી રાતે તમારા માટે લડવા માટે તૈયાર છે. અને એટલે જ વિશેષ ના કહેતા આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહી કોંગ્રેસના કાર્યકરોનું મનોબળ પૂરું પાડ્યું અને આવનાર સમયની અંદર આ મહેસાણા એ સમગ્ર રાજ્યની અંદર એવો મેસેજ આપ્યો છે, એ મેસેજ આવનાર સમયની અંદર તમામ જિલ્લાઓની અંદર જ્યાં પણ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોનો પદગ્રહણ કાર્યક્રમ હોય કે પાર્ટીના પ્રોગ્રામ હોય એમાં ખભે ખભો મિલાવીને આ જ રીતે ગોઠવણી થશે એ વાતનો સંદેશો આપ્યો. ફરી એ બળદેવજીને અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપી આવનાર સમયની અંદર કોંગ્રેસ પાર્ટી એ તમામ ક્ષેત્રોની અંદર જ્યાં પણ લડવાનું હોય લડી અને એકજૂટ થઈને હું તો એમ માનું છું કે જે આવનાર સમયની અંદર કોઈ પણ એક મજબૂત મોટો પ્રોગ્રામ રાખવાનો થાય તો એની શરૂઆત મહેસાણાથી થશે એવો મને 100% ભરોસો છે. અને એ શબ્દ સાથે તમે અમારું ભવ્ય સન્માન કર્યું, તમારા બધાનો દર્શન કરવાનો મોકો આપ્યો, એ બદલ સમગ્ર ટીમ કોંગ્રેસ પાર્ટી બળદેવજીનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. બહેનોએ પણ આજ સાડી ઓઢાડી છે. આમ તો બનાસકાંઠા એમ કહે કે બનાસની બેન, પણ આજે મહેસાણાની મારી બહેનોએ મને મહેસાણાની પણ બેન કરી છે અને આ પ્રેમને, સ્નેહ અને લાગણી આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
ખૂબ સરસ ગેનીબેન ઠાકોરે આપણને વાત કરી.